તું વાહતાવાદી નો ભાઈ હે?
હવે હું વાહતાવાદી નો ભાઈ, નાનો નાથિયો વાદી.
તારાનું કામ મારા ઓછા મને ત્રણ વર્ષ છે, તારી ગયો કર.
પેડિયા બાપા વાદી.
અમે પૈડિયા ખાયા હાલે.
વાદી આયા રે તેરા વાદી રે આયા, કાંગરું દેશથી વાદીડા આયા. એ હારો છે ને?
એ હારો હારો.
ઓહો.
અલા વાદી.
વાદી આયો બાપા, નાથિયો વાદી.
આ શીખર.
ઓ ભઈલા.
બોલો બોલો.
હા, પણ બોલો નહીં.
હારો હે ને ભયા?
ઓ, અમાર તો હારો છે.
ચમમ કાલના વિપ્ર લાગો છો?
ના ના, અલા કાલના વિફળ નહીં, આ શું ઓલા ઓંદેડા વિતાડે છે, વાયર બાંધારા છે.
મોદડા વિચારતા તો મરો અને મોદડા મારવાની દવા આવે છે ને, પડીકી લાવો ને એક.
અલા ઓંદેડા ને ઝાટકો દેવો છે.
એવું છે એમ? ઝાટકો દેવો છે? મોદડા ઝાટકો ના આવે ભાઈ.
તો?
માણસ ના આવે, મોદડા ના આવે.
પણ અલા અમે એવું સાંભળ્યું તો કે વાયર બાંધે ઓંદેડા નહીં આવે ખેતરમાં.
એવું? મોદડો તો આવડો આવે.
અલા અમારે તો ઓલા આવડા આવડા ઉઈ ઓંદેડા આવે છે.
એવું છે એમ ને?
હોય.
તો પાણી પાણી હોય તો પાદો બાપા. વાદીડો તમારે આશરે આવ્યો છે આજ.
પાણી આયા તો
તમે તો તરસા થયા, પણ મારા કન તો કાંઈ છે નહીં. હવે પાણી પાણી હોય તો દેજો બાપા.
તમારા કિસ્મતમાં પાણી નથી આ જુઓ તો.
બાપલિયા, ઓહો હો હો હો. શેઠેથી આવ્યો છે.
પાણી નથી એમાં કન.
અરે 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 રામ એ રે.
એ હાપુલિયું હે?
હાપુલિયો એ રહ્યો બાપા.
બતાવો.
હાપુલિયો છે ને હરપે છે ને બધું છે બાપા. હાપુલિયો તો આમાં પૂરેલો છે બાપા.
ઓ તારી.
હવે શેઠો બાપા, શેઠો. આ તો ફોન ફોન મારે ફુર જાય છે.
આપણે દેખવો નથી હો.
હે?
રેવા દો, અમને બીક લાગે નથી
બીક લાગે છે?
અમે ઓંદેડા હારું ઝાટકો બાંધતા.
હે? ઝેર કાઢેલું છે.
ના તો મિલ જશે નહીં.
નથી જોવો બાપા?
નથી જોવું.
અરે રે રામ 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 રામ.
અને બીજું
નાગણી બતાવો, નાગણી.
ના, કાંઈ જોવું નથી.
કેમ?
બીજું શું હે અંદર?
બીજું માં એ તો આ તો છે ને દવા છે.
શાની દવા?
આ તમે માથામાં લગાવો ને તો બાલ વધે એની દવા છે.
હા. અલા આ વધારી વધારીને બેઠા, અમાર તો કાંઈ વધારવા નથી હવે.
તો હવે કાંઈ બાજરી બાજરી હોય તો દે તો બાપા, કાંક પાણી પાણી પીવો, તમારે આશરે આયા હતા.
આને તો કર્યા ભવાડા.
આપણે કરી નથી.
આપણે જ પૈડિયા ખાયા રાખન બાવળા ગયા.
હાલ ઘરે ભાઈ.
હાલ તો. એટલે
હારો થાશે બાપા, ભગવાન માતાજી તારો ભલો કરશે, લીલો લેર થાશે. એ પેડિયા બાપા, વાદીડાને
ખા પૈડિયા.
અમે પૈડિયા ખાયા હાલે, આમાં કને આટલા જ હતા.
ચારના હવારે ના જ ખાવું છે.
એ બાપા, નાથી વાદી તારા આશરે આવ્યો ને તું બસ પેડિયા ખવડાવે. એ ભગવાન માતાજી આવડો મોટો તારો
હવે નથી આમાં કને બાજરો શું
ચમ તમા કને બાજરો બાપા? આવો લીલો સમ બાજરો ઊભો ખાવી તો નથી પણ તમે હાલો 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 બાપા, ભગવાન માતાજી ભલો
જા, ખા વળી જા.
આમાં કરતા પૈડિયા હતા શું?
હાલ બાપા, તને ભગવાન માતાજી તને છોકરા દેશે ભલે ભલે.
આ અમે હવારના જ ખાયા રહ્યા.
એ બાપલિયા હવારો ના ખાય, પેટમાં બળતરા ઉપડે, કઈ ખાધો નથી પીધો નથી.
ખાને પૈડિયા પણ.
એ શેવટ ચાય પો બાપા, નાથિયાવાદી ને ચાય પો બાપા.
આટલો ચાચા લેવા જાવ.
એ પો પો, ભગવાન માતાજી તમને ટોલો ભરીને છોકરા દેશે પો.
એ
હા, ટોલો ભરીને તો દેવા જ પડશે.
એ આમ ના હોય પછી હો. આમાં ટોલું ભરી શું કરવા?
ટોલો ભરીને તો એમ કે ઠાકોર અમે તો બાપા એને બાર બાર છોકરા હોય ને તો બે તો બાજો હારું જ રાખે છે.
અમે બાજા ત્યાં જાતા જ નહીં.
તમે રાતા નથી પણ તમારા છોકરા રાશે કમાઈને હાલશે.
અમારે એવો કઈ શોખ નહીં બાજવાનો.
એ આ નાથિયા વાદીના આશીર્વાદ છે બાપા તમને.
અમારે નથી જોતા એવા આશીર્વાદ, અમારે ટોલો ભરીને અમારે નથી જોતા કઈ.
બે હાલશે પણ કાંક ખવડાવો પીવડાવો.
અમારે તો હતું અમને આમાં તમને આલ્યું, બીજું કઈ નથી.
એ બાપલિયા વાટકાને ક્યાં આડે, મારા વાટકાને હાપડ લાગી જાય પછી.
અલા હોય તો હું ભૂલી ગયો.
અરે કાંક દેવ દેવ બાપલિયા દ્યો હવે, વાદીડો ભૂખે મરેલો, કઈ ખવડાવતા નથી પીવડાવતા નથી.
તમે હવારના પૈડિયા ખાઈ રહ્યા તને પૈડિયા તો આલ્યા મને.
પૈડિયા તો હાલે પણ છેવટ પાણી બાણી તો થોડા ઘણો ભાઈ.
હાલે આમાં કઈ નથી રે, કઈ કઈ તો થાય છે, કઈ નથી.
હે બાપલિયા દિશે કેમ બળો તમે મારા ઉપર ભાઈ?
પણ તને આલ્યું તું માજ માજ કરે.
આ માગું તો ગરીબ બાપા ઘરે તો શું માગો?
અરે હાથ બાથ જુઓ કે નહીં જોતા?
હાથે જુઓ ને, હાથે જુઓ, પણ પેલી શરત એક કરો, પણ થોડીક વાટકો ભરીને બાજરી દેવી પડે તો બાપા હાથ જોઈ આલો ને કે મારે જોવાનો વેત નથી.
પણ આમાં કરતો બધું કઈ નથી.
તમારા કન કાંઈ નથી?
ના, તમારું નામ શું?
મારું નામ નાથિયો વાદી.
નાથિયો વાદી.
હા.
ક્યાંથી રહેવાનું?
હું હમણાં આવ્યો તો શેઠ રામપુરા સામેથી આવું.
એવું એમ?
હોય.
એવું એમ?
વાસ્તાવાદી નો નાનો ભાઈ હું હોય.
ના હોય.
હોય વાસ્તા ઓળખો?
વાસ્તાવાદી તમે ઓળખા? હા.
તો એનો નાનો ભાઈ હું નાથિયો.
પણ અમે વાસ્તાવાદી આવે તો એમાં બાદરી નથી દેતા.
તમે નથી દેતા તો ભાઈ એના ભાઈને તો થોડોક રાજી કરીને મેલો બાપા.
એને હાલતા તને ક્યાં ચાલશે?
એમ તો નથી હાલતા પણ મને તો થોડોક દેવો પડે, પછી હાથની રેખા બેખા હું જોઈ આલો.
પૈડિયા નથી હાલતા.
પેડિયા બાપા ઢોરા ખાય, માણા થોડા ખાય બાપા.
અમે બે સાત.
તમે તો સાવો, તમે પૂછ્યા ત્યાં તો મેં પૂછ્યો તો પણ પેડિયા નથી ખવડાય મારા.
અલા અમે પૈડિયા ખાયા.
પૂછ્યો નથી થયો?
ના પૂછ્યો તો થયો તો પણ આમ કે આ પેડિયા થોડા ખાવાના, બટકો રોટલો હોય તો
આ એનો ઓછા નથી કરવાની, ઉપર હું કાઢી નાખું.
નથી હાલે.
આ એ બાપલિયા તમે તો
ના હાલી ભલા તું તો ખા દે લે.
ખવડાવું ખવડાવું.
હલા.
કેવો મેઠો.
મો ચાર નો.
આ શું છે લીધે હું તમે ખવડાવો મને?
અલા આ શું
એટલે આ તો 20 ઘણા વળી તો હાલે એટલે.
આ એ નથી યાર.
નથી યાર.
આ તો ખારો દે યાર યાર એવો છે.
લીલો લીલો.
લે લીલો ખા.
લીલો વાદીડાને બાપા તમે આવા ખવડાવો. આ મેઠો મારો બેટો.
અલે ખા ખા અલા ચાચુ આ લે.
આ લીલો બીજો.
આ એનાથી લીલો.
એ તો પણ કડવો લાગે.
આ રહ્યો, આ હારો.
હા આ હુકો બંટ પડે દાંત ના હે બાપા એમ તમારે.
ભલા ઈનો ઈ પાછો હાલ.
એ પણ હવે પૈડિયા ખાધા, હાથ તો જોઈ આલો.
ઈ તો હવે બે
વાદીડાને થોડો ખરખો બેવા દો બાપા.
હા વાદી નહીં શું
ચંપલ બંપલ કાઢવા દો, હરખો બેહો. વાદીડો તમને ભાઈ જોઈ આલે. એ ભગવાન માતાજી.
ભૈયા હારો તો દ્યો, ભલે તો વાહતા વાદીઓ ભઈ રહ્યો હોય નાનો.
વાસ્તાવાદી નો ભાઈ છે ભાઈ નાનો હારો સુખી કરીને મૂકજો, હારા આશીર્વાદ છે. રેખામાં તો ભાઈ તારે ઘણો બધો ઊંધો છે આમાં તો આમ તારે હજી જિંદગીની અંદર હજી એમ ઉલટ પુલટ થવાનું છે તારે બધું ભાઈ અંદર ભાઈ આવું બધું બતાવે છે હવે.
ઊંધો છે? હા બીજું કઈ સારું સુંદર દેખાય છે?
હારો તો એવું દેખાય છે કે તારે ખેતરની અંદર ખેતરની અંદર ભાઈ તારે કઈ મજા નથી.
હવે માથોડા આમાં
એ તાર દેખાડું કઈ દેખાડું?
ના ભાઈ.
તારે જોવો હોય તો ભાઈ જોઈ આલો, હારો થશે બાપા, હારો થશે.
હવે તું એક કામ કરજે, મોઢામાં પૈડિયા ખાધા કે નહીં?
હા.
ઈ બારા કાઢ.
હવે
બારા કાઢ.
બારા કાઢ ને કાઢ તો મેળ નહીં આવે.
હવે મારો પણ મારે નીકળે એમ ભાઈ નથી.
કાઢ બારા લે બીજો.
પૈડિયા કાઢ.
પણ કઈ રીતે કાઢો? પેટમાં ગયા પછી હું ભાઈ પાછા આવે કે?
હા તો દાદી આહી એલા ભાઈ હેડો જા.
બરોબર. નહીં નીકળતા.
એનો ને એનો ભંડાવીશ પાછો.
ખબર નહીં.
નથી નીકળતા મારી બેન છોકરા, હવે અંદર ગયા પછી ભાઈ શું કરવાનું? હા, શું બોલ્યો બધું ભાઈ?
અલા વાત કેમ ના માને? જા તું, જાય ભાઈ જા તું જા. આપણે આપણે કામ કરો જાઓ.
એ ભયા.
દાદી ઉપરથી.
ભયા, ક્યાં જાઓ કે તારા આશરે આવ્યો તું પછી આવો નારાજ કરી મૂકવા આવો.
અલા, આ તો ભાઈ, માણસ વાદી કોઈ લપી લાવે, હા.
વાદી ભાઈ લપીલા નથી આવતા. વાદીડા તો હારા આવે બાપા, કાંઈક જેવો તેવો.
આમાં કઈ નથી.
તમારા કને કાંઈ નથી. એ બાપા માતાજી, અરે રામ રામ આવે.
હે, હવારાની બોણ કેટલી કરી?
શું ભયા બોણે કરે? કોઈ કાંઈ દીધું નહીં, તમે તગડી મૂકો હો.
તકડી જ મૂકી ને મેં તો.
તારા કન હોય તો તું અમને આવતો હતા.
મારા કને ભયા શું હોય, કઈ ફૂટી કોળીએ નથી. તાર તો તમારા કને આવ્યા.
મેં કીધું તારા કન હોય તો લઈ લે ની.
હે, હા.
કાંઈ લાગતું નથી.
હવે કઈ રાજી નથી કરવો આ વાદીડાને.
આવે જ.
પૈડિયા ના લે ભોલે તને.
અલા ભાઈ દાદી.
એ રામ બો તમારો જાય નખો તમારો.
ધોકો લઈને જવા દે.
તાર માગવામાંથી ઓછો આવતો નથી.
પાણી બાણી તો બો બાપા, પાણી પાણી તો બો તારા
તને હવે પાણી એને જ પાવું.
એ ઘરેથી પાણી ભરીને લાવો બો.
ખાધા મિલ્યો?
ઓલે પેહું ના એમ?
હા.
મેલી?
હા શું?
હા.
ડુબાડ તો આમ હા.
ના ના, નિમક સળિયા ખોટું.
હારા વાના કરશે માતાજી તમારા.
તને ખબર.
એ ભાઈ દાદી તું હવે.
પાણી
હેડાડું તને. આથી ઓય કને એક ડોહોબા બેઠા છે.
હા.
ઈ તને હાલશે કાંઈક દે.
ઈ બાલ છે?
ઓય.
એવું?
ઓય અહીંયા જા.
બા, એ બાને ઘરે હારું હોય ને એમ તો.
બાન ઘરે કમ્પ્લીટ છે, તમ તાર જા ને. બેઠા છે અહીંયા જા.
રાત પેલ ભાંઠ જ પડે એવું નથી ને?
ના, પાઠા નહીં પડે.
ભલે નક બાપા, વાહતાવાદી નો નાનો ભાઈ છે નાથિયો વાદી.
હા.
તમારે કાંઈ દેવો નથી એમ ને?
ના.
તમારે રાજી નથી કરવો એમ ને વાદીડાને?
અમે રાજી નહીં તને શું રાજી કરાં ભાઈ?
તમારે કાંઈ દેવાનો ઈરાદો તો નથી એમ ને?
નથી ભાઈ, જાજી તું.
જવું તો ખરી, પણ કાંઈક દીધો હોત તો સારું હતું ભાઈ.
ઉભો રે, આને ગયું બસ.
અરે બાપા, મારવાનું કેમ કરે તું ભાઈ?
તારા કને ધોકો છે તો મારા કરે છે. દાદી ભાઈ.
પણ મો ભાઈ મારો ધોકો છે ને એવો, આ મંત્ર ધોકો કોઈને મરાય નહીં. આ ધોકાથી પાપ લાગે મને પછી હું વાદીડાના વી.
પણ તમારે પાપ નથી લગાડો ભાઈ, જા ને આથી જાદી. ઠઠાવ.
ઠઠાય.
આ હારા તે ફાહમ ગાલી નો શું કરી દાદી તું કર દે.
હા બાપા, થોડોક દ્યો બાપા, હારો.
અલા.
એ મારો મત બાપા, મારો મત મત.
હારો પૈડિયા ખાઈને જાતું હમણાં એક તો પૈ ગયા ખૂટવડિયામાં.
મારે આ તો તમારો કોઈ દી હારો નહીં થાય. તમે આ વાદીડાને ગરીબ છોકરાને રાજી નથી કર્યો, તમારો કોઈ હારો નહીં થાય.
તો તું ના માગતો હોત.
તો દાદી ભાઈ.
માણા પાણી પીવા માટે પ્રભુ બંધાવે, તમે તો પાણી એ પાતા નથી.
અમે પ્રભુ બંધાવાની અમાર વાર છે હજી.
તમારે વાર છે?
હોય.
જાઉં તો નથી ભાઈ, પણ કાંઈક આલો થોડા ઘણો.
આય આય પાછો આય તું.
બાપલિયા, વાદીડાને તમે મારવાનો મત કરો, તમારો કોઈ દી હારો નહીં થાય બાપા.
દાદી હવે ઘરે ના હમણાં વાહ વાદી એવા આવે. દાદી ભાઈ, દાદી.
ઓ બાપલિયા, તમે તો કાંઈ આ વાદીડાને રાજી નથી કરતા બાપા. તમારો હાથે ભેટીએ નકો જ જાશે. તમારે બધી ભેટી એમ નકો જ છે, તો આ આવનારી ભેટીમાં તમારો નકો જ જાશે.
અલા એની માને શરાબ બોલે યાદ આવે તને હમણાં માથાઉ.
હારો બાપા, અમે તો બાપને હવે જાય, બા કાક રાજી કરે તો હારો વાનો.